કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું Kiran Pansuriya. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કોર્ન ચીલી. આજે બનાવીશ હું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કોર્ન ચીલી. તો કઈ રીતે બનાવવા તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. આ એક બાઉલમાં મેં પાણી ગરમ થવા મૂક્યું છે. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં હું સ્વીટ કોર્નના દાણા કાઢી લઉં. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાં સ્વીટ કોર્ન નાખીશું. આપણે સ્વીટ કોર્નને આપણે બાફી લેવાના છે. આપણે 5 મિનિટ માટે બાફવાના છે, કારણ કે એ તો જલ્દી બફાઈ જાય છે. તો આપણે બાફી લઈશું. હવે હું એમાં થોડું મીઠું નાખી દઈશ. પાછળથી નાખવું તો પછીથી પણ તમે નાખી શકો છો. તો થોડું મીઠું નાખી દઈશ એટલે એમાં ભળી જાય. હવે એમાં સ્વીટ કોર્ન બફાય ત્યાં સુધીમાં આપણે લસણ, કાંદા અને મરચાં પણ આપણે સમારી લઈશું. હવે આપણે સ્વીટ કોર્ન બફાઈ ગયા છે, તો આપણે એને એમાંથી પાણી કાઢી લઈશું અને આપણે તેલ ગરમ મૂકીશું. ધીમા ગેસે તેલ ગરમ મૂક્યું છે. હવે એક મેં ગળણી લીધી છે, એમાં આપણે પાણી નિતારી લઈશું. હવે આ રીતે ને પાછા આપણે પાણી નિતારી ને પાછા એ જ બાઉલમાં આપણે સ્વીટ કોર્ન લઈ લઈશું. આ જે પાણી નીકળ્યું એમાંથી તમે સૂપ પણ બનાવી શકો છો. હવે આપણે આ જે સ્વીટ કોર્ન લીધા છે એમાં કોર્નસ્ટાર આપણે થોડોક ભેળવી લઈશું. ન ભેળવો હોય તો પણ ચાલે. અને એને આ કોર્નને તળવાના, ન તળો તો પણ બધું મિક્સ થઈ જશે. આપણે એકદમ ઓછું નાખવાનું છે કોર્નસ્ટાર. આ રીતે મિક્સ કરી લઈશું. હજુ થોડો આપણે નાખીએ.
હવે આપણે આને તળવાના નથી, ડાયરેક્ટ વઘારમાં નાખીશું. તમે તળી પણ શકો તળવા હોય તો. હવે આપણે તેલ ગરમ થાય એટલે એમાં આપણે લસણ નાખીશું. આપણું લસણ સતળાઈ ગયું છે. હવે આપણે એમાં કાંદા નાખીશું. કાંદા પણ થોડાક સતળાઈ ગયા છે, તો હવે આપણે એમાં મરચાં નાખીશું. આપણે કોર્નમાં તો ઓલરેડી આપણે મીઠું નાખ્યું છે, તો હવે આપણે આમાં મીઠું નાખીશું. તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. આ રીતે આપણે ચડી જાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. આપણે તેલમાં જ ચડવા દેવાના છે. આપણે કાંદા અને મરચાં સતળાઈ ગયા છે, તો હવે આપણે કેચઅપ નાખીશું એમાં. રેડ ચીલી સોસ નાખીશું. આપણે મરીનો ભૂકો નાખીશું. તમે વ્હાઈટ અથવા કાળા મરી લઈ શકો. હવે આપણે જે મકાઈના દાણા છે એ આપણે સ્ટાર્ચવાળા કર્યા હતા, એ પણ આપણે નાખી દઈશું.
હવે આપણા કોર્ન ચીલી તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે સર્વ કરીશું. તો આપણા રેસ્ટોરન્ટ સ્ટાઇલ કોર્ન ચીલી સર્વ કરીને તૈયાર છે.